સુરેન્દ્રનગરના દુધરેજના વડવાળા ધામ ખાતે નવા વર્ષની ખાસ ઉજવણી કરાઈ. રબારી સમાજની ગુરુગાદી ગણાય છે વડવાળા ધામ. મોટી સંખ્યામાં લોકો Wadwala Dham darshan કરવા માટે પહોંચ્યા હતા અને એક હજાર દીપમાળાથી મંદિર ઝળહળી ઉઠ્યું. ભક્તોને ખાસ પ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું છે. દુધરેજ ખાતે આવેલું વડવાળા ધામ.
ધામની અંદર અનેક આ દિવાળીના પવિત્ર દિવસોની અંદર ધાર્મિક કાર્યક્રમોનું આયોજન પણ કરવામાં આવ્યું છે. ત્યારે સૌ ભાવિક ભક્તો દર્શનાર્થીએ ખૂબ હજારોની સંખ્યામાં આવતા હોય ત્યારે એને અને આપ સૌને ભગવાન વડવાળા દેવના ખૂબ આશીર્વાદ રહે, સદગુરુ ભગવાનના ખૂબ આશીર્વાદ રહે અને નવું વર્ષ સમગ્ર સનાતન ધર્મ પ્રેમીઓને નવું વર્ષ ખૂબ સુંદર રીતે નીવડે, સુખ શાંતિ અને સમૃદ્ધિ સાથે ખૂબ એમના ધંધા રોજગારમાં ખૂબ પ્રગતિ કરે અને ખૂબ આગળ વધે.